બીજા દિવસ સવારે અમે અહીં આવ્યા છીએ તો ધાર્મિક વિધિ કઈ રીતે થતી હોય છે તે આપને બતાવીશું. અહીં ખૂબ જ સવારના સમય ધસારો રહેતો હોય છે. એવો જ એક રોડ જે ગુણભાખરીને કોટડા જોડતો હોય છે, તો ત્યાંથી ગરાસિયા સમુદાયની માતાઓ જતી આપને નજરે પડે છે. કમાન્ડર, મહિન્દ્રા કમાન્ડર, જેનું ઉત્પાદન 2003થી બંધ છે, છતાં પણ તેનો જાદુ અહીં અકબંધ છે. આજે પણ લાજવાબ ચાલે છે અહીં, સદાબહાર.
नैहटी में हमें वाघाराम जी मिल गई है। और क्या हाल चाल है? हाँ, तो जाके आए,
हम।
घूमना है तो चलो साथ में। हाँ, मिलते हैं, ठीक है।
આગળ વાત કરી તેમ આ તેઓની સમાધિ છે તેવું કહેવાય છે. આજુબાજુના ગામડાઓમાંથી આવેલ વેપારીઓ જે મીઠાઈ વગેરે વેચતા હોય છે અને નાના બાળકો સાથે પણ ઘણી બધી બહેનો આવતી હોય છે. અહીં ગરાસિયા સમુદાયની બહેનો આવતી નજરે પડે છે. આ એ જ ઘાટ છે જ્યાં ત્રિવેણી સંગમ પણ છે, તો ત્યાં સજ્જનોના અસ્થિઓના વિસર્જન કરવામાં આવતા હોય છે. સાથે સાથે હૈયાફાટ રુદન કે કલ્પાંત કરવામાં આવતો હોય છે, જે આપ સાંભળી શકશો. આ વખતે સારી એવી પાણીની વ્યવસ્થા હોવાથી ડૂબકી લગાવી શકાય તેવી વ્યવસ્થા છે. બંને કિનારે આપ લોકોને જોઈ શકો છો. હું થોડો લેટ.
વિસ્તારના નેતાશ્રી રૂમાલભાઈ પણ અહીં અમને મળી ગયા છે, તે પણ દર્શન કરવા માટે આવેલા છે. આ લોકો પોતાના સજ્જનોના અસ્થિ વિસર્જન કરી અને પાછા વળતા થયા છે, આપ જોઈ શકો છો. અસ્થિ વિસર્જન કર્યા પછી પાઘડી પણ બંધાતી હોય છે, જે જમાઈઓ બાંધતા હોય છે.
જો પડ હોય લલિત આવજે પોણી આલ. રુદન કરતી માતાઓ પોતાના સજ્જનો પિતૃઓને યાદ કરીને.
આથી જ તો આ મેળાને દુનિયાના મોટામાં મોટા રુદન મેળા તરીકે પણ ઓળખવામાં આવે છે. અહીં થતો કલ્પાંત હર કોઈને ઝકઝોરી નાખે તેવો હોય છે. આ સાલ વરસાદ થોડો નહિવત હોવા છતાં પણ જે આ દિવસો સુધી પાણી વહે છે તે ખૂબ જ સારી બાબત છે. બાકી અમુક વર્ષો તો અહીં વહીવટી તંત્ર દ્વારા ટેન્કર નાખીને પણ પાણીની વ્યવસ્થા કરી અને અસ્થિ વિસર્જન કરવા માટેની વ્યવસ્થા કરાય છે. અહીં દિવસ ઉગ્યા પહેલાંનો માહોલ જબરજસ્ત હોય છે. હું મોડો પડ્યો છું, જેથી કરીને અહીં સંખ્યા ઓછી થઈ ગઈ છે. બાકી અહીં પગ મૂકવાની પણ જગ્યા હોતી નથી. સવારે 5 વાગ્યાથી લઈ અને દિવસ ઉગે ત્યાં સુધી પોતાની વિધિ પૂર્ણ કરીને પાછા વળતા લોકો આપ જોઈ શકો છો. પોતાના સજ્જનના અસ્થિ વિસર્જન કરી અને સ્નાન કરતા બાંધવોને આપ જોઈ શકો છો. બહાર બ્રાહ્મણ ઊભો હોય છે, તે નાહી અને બહાર નીકળે ત્યારે તિલક કરશે અને તે ધાર્મિક વિધિ હોય તે પૂર્ણ કરશે.
કોઈ ધાર્મિક તીર્થસ્થાન કરતાં પણ આ જગ્યાનું વિશેષ મહત્ત્વ હોવાના કારણે અહીં પૂજા અર્ચના કરી અને પછી અસ્થિ વિસર્જન કરવામાં આવતું હોય છે. આપ જોઈ શકો છો. આ સાલ ફોરેસ્ટ વિભાગ પણ ખૂબ જ એલર્ટ હતો. ધૂણી અમારી ભાષામાં યજ્ઞકુંડ. અહીં બીજી વસ્તુની વાત કરીએ તો મેળાનો માહોલ અન્ય મેળાઓ જેવો જ હોય છે, પણ અહીં એક અલગ વસ્તુ હોય છે તો તે છે અસ્થિ વિસર્જન. બાકી જે મેળાઓમાં જે શેરડી છે, વેપારીઓ છે, રમકડાના ચકડોળ છે, મીઠાઈની દુકાનો છે, તે એ જ વસ્તુ હોય છે. સાંસ્કૃતિક કાર્યક્રમ કે લોકગીતનો વિડીયો જ અલગ હશે, જે આપ અલગ જ નિહાળી શકશો.
चालू काम नहीं करो, बढ़िया काम करो, दोबारा ग्राहक आवे। બાળપણમાં બેઠા હતા એના પછી આજે બેઠા મગજ દે બંધ ગુણભાખરી મેળા. એક ભાઈ ખેલ બતાવે છે, જુઓ. હો ના લાઈવ નહીં.
ભવનલાલ. હા, હા.
કેટલાક લોકો હવે ઘર તરફ વળવાની પણ તૈયારીઓ કરી રહ્યા છે. ઓછામાં ઓછા સમયમાં વધુ સારું બતાવવાનો આપણે પ્રયાસ કર્યો છે. ધન્યવાદ.